નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. આગામી તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજથી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાની ઉજવણી હાથ ધરાશે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના વિવિધ ગામોમાં સઘન સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાશે. આ સમગ્ર ઝુંબેશ અંગેની રૂપરેખા આપવા આજે અંકલેશ્વરના શારદા ભવન હોલ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે અને જિલ્લા નિયામક ગ્રામ વિકાસ એજન્સીના અધિકારી નૈતિક પટેલની ઉપસ્થિતિમાં એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના વિવિધ ગામોના તલાટીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યશાળામાં સ્વચ્છતા હી સેવા પખવાડિયા દરમિયાન ભરૂચ જિલ્લાના વિવિધ ગામોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી નિકુંજ પટેલ સહિત વિવિધ ગામોના તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા.
અ, નમસ્કાર. અ, સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ ના ગ્રામીણ અ, વિસ્તારમાં જો સાફ સફાઈનું ઝુંબેશ આપણે સત્તરમી સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી કરાવવાનું છે, અ, એના ભાગરૂપે આજ જિલ્લા પંચાયત તરફથી અ, જિલ્લામાંથી બધા તલાટી કમ મંત્રીને અહીંયા અંકલેશ્વરમાં આજે કાર્યશાળાનું આયોજન કર્યું હતું. એમાં ડે ટુ ડે જે એક્ટિવિટીઝ આપણે કરાવવાનું છે એમના એનું ડિટેલમાં સમજણ આપી દીધું છે અને એમના સેન્સ એમને સેન્સિટાઈઝ પણ કરાવી દીધું છે. અ, બહુ સરસ અને ડિટેલમાં ડે ટુ ડે એક્ટિવિટીઝ સત્તરમી સપ્ટેમ્બર સુધી અ, થી લઈને બે ઓક્ટોબર સુધી અ, ચાલવાનું છે. બધી ગામમાં અ, ગ્રામ પંચાયતના સાફ સફાઈના લગતો અ, વિવિધ કામગીરી, વૃક્ષારોપણ અને બધું કામગીરી અ, થવાના થવાનું છે. એના માટે આજ અ, કાર્યશાળાનું જિલ્લા પંચાયત તરફથી અહીંયા આયોજન કરેલું હતું. અ, અ, એનું સરસ અ, એમાં કાર્યક્રમમાં બધાને સરસ સેન્સિટાઈઝ કર્યું છે અને બધાના સૂચના જે ઉપરથી આવ્યા છે એ અ, એમનું સમજણ આપી દીધું છે. તો કાલનું એ બધાનું અ, કામગીરી સ્વચ્છતાની અ, બધી ગામડાઓમાં ચાલુ થઈ જશે અને અમે જિલ્લા ત- પંચાયત તરફથી બધા લોકોના એ અપીલ કરીએ કે બધા લોકો તમે પણ પોતપોતાની આ રીતે સાફ સફાઈ અને સ્વચ્છતા એક્ટિવિટીમાં અ, અ, ભાગીદારી લઈને આ કાર્યક્રમ અ, બહુ સફળ બનાવશો.